નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર સાયલા તાલુકાના ગોસાળ ગામ નજીક એલસીબી ની ટીમે લાંબા સમય બાદ દોડો પાડી દારૂ ટ્રક સહિત રૂપિયા બાવીસ લાખ નો મુદ્દામાલ કબજે લીધો સાયલા તાલુકામાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના ઉપરાંત છાપી દરોડ્યા બાદ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી ગોસાળ ગામ પાસેથી ટ્રકમાંથી બાર પોઈન્ટ ચાલીસ લાખનો દારૂ ઝડપી પાડ્યો છે સુરેન્દ્રનગર એલસીબી પોલીસને પેટ્રોલિંગમાં દરમિયાન બાતમી મળી હતી કે અમદાવાદથી રાજકોટ ટ્રક જઈ રહી છે સાયલા તાલુકાના પાસે દ્વારકાધીશ હોટલ નજીક બંધ બોડીની એક ટ્રકમાં ચોરખાનું બનાવી અંદર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે તે બાતમીના આધારે બાતમીવાળા ટ્રકને રોકી તપાસ કરતાં અંદરથી વિદેશી દારૂની કુલ એક હજાર છસો વીસ બોટલ કિંમત રૂપિયા બાર લાખ ચાલીસ હજાર નવસો વીસ એક ટ્રક કિંમત રૂપિયા દસ લાખ એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડ રૂપિયા સાત હજાર નવસો પચાસ મળી કુલ રૂપિયામાલ કબજે ઝડપાયેલી આરોપી રૂપારામ પોડમેર સહિત માલ મોકલનાર રમેશકુમાર મગારામ ઝાટ રહે પોખરાસણ જિલ્લો બાડમેર તથા ટ્રક માલિક એમ કુલ ચાર લોકો સામે ફરિયાદ નોંધાવી છેલ્લા ઘણા સમય પછી અન્ય ટીમોની કામગીરીને લઈ એલસીબી હરકતમાં આવીને